બોલીને બીજું બોલતી નથી.
હાચું હાસુ માં.
હાસુ મારી હાચો.
એક સમય વેળા હેડતી હતી દરબાર ખડા કોની વાટ પકડી તે મુખા ભોર નાવા મેળે બોલી હતી.
હાસુ
હાચો.
તે આવતી પોજમાં આવશે દરબાર તારું મન હુજે બોર કરજે. એ પોણી ના લઉં તો હું ઝાયણોજની ઝોપડી મટી જઉં.
હાચો મારી હાચો.
હાસુ માં.
એ દાડે એવો સવાલ કર્યો તો દરબારી ભૂમકામાં કોક માતા છે, એના ભાપીડી પોણી આલું તો એનો હિસાબ જોવશે.
હાચો મારી હાચો.
હાસુ માં.
ત્રણ મરની વાત છે, દરબાર ન પોણી આલ્યું, દરબાર ભોન ભૂલી જા.
ખમા.
ખમા ખમા.
બોલો લે હું ગોડી ખાચી. હા, હું એવો સવાલ કરી ના કઈ મેળે કે દરબાર પોણી લઈને આવજો, પોણી આલ્યો?
કરો.
હા, બોર બનાવ્યો પોણી આલ્યું કે ના આલ્યું? તમે બોલ્યા કે મારે ટ્રેક્ટર લાવવું છે, લઈ આલ્યું? મારી માતાના બોલનું શું?
Bye bye.
હા, હવે ડોહા દરબારને એમ કહો કે ત્રણ વર મેં દેરાને ઉભું રાખ્યું, મારી માતાની પહેલી મજૂરી આલો તો ઢોરામાં હકવારો કરવા જ નકર ના કરવા.
બાય. ખમા. બાય બાય હાસુ માં. હાસુ હાસુ માં.
ભર્યા ઉનાળે બોલી હતી કે દરબાર પોણી બનશે અને ના આલું તો જગતમાં કેટલા બોર કરાયા હતા. હા, અને અગિયારમાં બોરે પોણી આલવા આઈલી હું માતા છું લ્યા.
બાય બાય.
મારી મારી
આ મારો બોલ તૂટી ગયો એટલે જ હું વધાવા લ્યા ડોહા નકર વેણ આલ્યા વગર રહું ના.
હાસુ માં.
શું બોલી હું માતા? એટલે જો ડોહા તમારા માણસો જેવી તો થાતી નથી, નકર તમે મારું પૂરું નહીં કરી ગો.
બાય. હાસુ હાસુ.
પણ આવું બોલું છું તમને, મારો મને લઈ જાવી હોય ને વખો મટાડવો હોય તો એ ભૂમિકામાં દેરું છે, હું અગાઉ બોલેલી છું.
બાય.
હાચું મારી.
અને કદાચ તમારે મોચી વટ લાવે ને પૂરું કરાવી દો
બરોબર ખબર છે મારી.
કે આ આ ભૂમિકામાં માતા છે અને બાદ ઘડી તમને પોણી આલું.
બાય.
ખૂટી ગયું પોણી હવે? હા, તો ખૂટાડવું હોય તો વેણ આલો. એવું કઈ સતની વાત કરવા વાળી માતા. મારી મજૂરી કોઈ દાડો પોણી જાય નહીં.
હાસુ માં.
થાળી નાળા આવતી પોસમે લઈને આવજો તો આ વેણ આલ્યું ને તૂટીને મરી જાય તો નહીં આવે. એક થાળી નાળામાં છોડી મેલ્યું તું આ ડોહા ત્રણ વર્ષથી આજ ખુશ કરવા આયા છે.
Bye bye.
શું કીધું?
તમે આવો તો મારી
મેં એવું કીધું મારો બોલ રાખ્યો હોત તમે કહો. બોલ રાખ્યો, બોલ રાખ્યો હોત તો આટલી ગડા મજા બની ગઈ. પણ દરબાર એવું કીધું પોણી થઈ ગયો હું માતા ચલો એ ભૂમકામાં માતા છે અને ના કાઢિયાલું મારું નોમ માતા નહીં, શેદડો વાઢીનો છો આવું ના બતાવું મારું નોમ માતા નહીં સભાવાળો.
મારે મારે
Bye bye.
મારી નહીં આ વધાવો થાય મારો ડોહા આવી ભમરિયાળી માતા શું લ્યા.
છે માં હા છે.
અને છેદડો ના બતાવું મારું નોમ માતાની ખેતર વચ્ચે હતો, આવું છેદડો વઢાઈ આવું બાબા તપસીની માતા બોલું.
બાય બાય બાય.
આવું મારો માતાનો ભગવાન કહે છે. શું કહું ભાઈ? અને લેખ ખોળી ના આલો દેહમાં મારું નોમ માતા.
બાય.
શું કીધું ભાઈ? પણ ભૂમકા માતા હશે એ કારણથી દસ મૂર્ખા પોણી નતું હું બાત ભીડી તાર પોણી આલ્યું.
હા છે માં.
તો જો આવતી પોસમે થાળી નાળે મારા મઠનું કરો શનું આ ગુનાનું. આટલા દાડા મને પૂછ ના કરી એનો ગુનો ભરું છું. ખોટું થાળી નાળે લેતી નથી.
હા
શું કીધું? પોસ બકરા આલો તો એના થોડું એવી ઝોપડી છું, પણ આ સભાની મોન રાશિની થાળી નાળેમાં છોડી મિલ્યા.
હા હા છે.
શું કીધું ભાઈ? આ મારો વધાવો થાય.
છે માં.
ચડો હા, તો જો આવતી પોસમ થાળી નાળે લઈને આવજો.
છે.
અને પછી હું બોલું એટલા ટાઈમમાં જો ના બનાવી આલું તો માતા મત મોનજો.
બાય બાય.
શું કીધું?
વિશ્વાસ માં.
અને મને લઈ જની માતાની ખોળ કરજો પાછા.
હા છે.
પૂછજો હું માતા બતાવ્યું ખેતડો ખેતર વચ્ચે હતો,
બાય.
તમે તો ટેકર્યા હતા, તોડી તોડીને હરખું કરી નાખ્યું છે.
ભુવન હરખું કર્યું, આપણને તો ઓળખતું નથી.
દલાવો રિપોર્ટ કરવા વાળી માતા જો તો મજા બનશે. જો અને આટલાથી રઘવા મટાડી આલ્યું, પોદળું જેટલાથી ખસ્યું એ મને ખબર છે.
બાય.
તો મજા બનશે. શું કીધું? એટલે ભૂલવાન ના અનાર ભુવન ભૂલી તો ચાલે, પણ હું માતા રાતના ઊંઘમાં જગાડવા હોય એ માતા શું ભાઈ.
હા છે માં.
શું કીધું? પટેલ આવી જાઓ. આ વેન થાય ત્રેવીસ કણનો વધાવો ના થાય બોલતી જવું. દેવુભાઈ પેલા સાહેબ ને આ બાજુ લાવો, એને રિપોર્ટ કરવાનો છે. ત્રેવીસ કણનો મેરુભાઈ વધાવો ના થાય આવું બોલી પાછો. મારે બાવી હાલવા રમેશ કાકા ના આલ્યા હતા કે બાવી હતા? રમેશ કાકો મજબૂત થઈ ગયા. મારું નોમ માતા તો જીગો ભાઈ કે એટલી કલમ આલો.
બાય બાય. એના
બે ચાર તો તમે વળી મોનશો ને એટલે મોટું ભરી ના લ્યા. એ એકત્રી મત આલીએ મને.
ના ના, ફોટો ભરવાના ભાઈ.
હા થોડી નજર રાખો, સમય જાય
બાય બાય.
વેણ હોય જ લ્યા. મારાથી પૂરું ના પડે તો મારું દેહમાં ધોમું જુગાભાઈ લખી અને આગા પાછું થાય છે એનું એ કારણ હશે.
માં વિશ્વાસ હતા. હા ભાઈ.
શું કીધું? એકત્રી ના બને ઝાલા મારું વેણ થાય તો આપણે ના અડાડું તો મારું નામ માતા ના.
એટલા કાંડનો તો પૂરું પડશે, આવું પૂરું પડશે, પૂરું પડશે.
મારી.
અને ભર્યા મેળાથી બોલેલી છે કે પૂરું ના ના બાજુ મને માતા મત મોહન. આ ગાદી હું બોલેલી હું માતા કે ના બાજુ તો ઝુકાભાઈ મને માતા મત મોહન.
બાય બાય.
ના પાડતું એમાં આ ના પડાવ મારું નામ માતા નહીં.
હા શું માં.
અને પડાયો પડાયો પડાય મારું વેણ છે, પણ આગા પાછું થાય છે એમાં એના ગોતેડે જઈને આ ના પડાવું મારું નામ માતા નહીં છે.
શેમાં? બાય બાય.
આવું મારું માતાનો પ્રભુ કે છે. આવું રોમવાળી માતા શું લ્યા?
ખરું બાય. હા શું બાય.
શું કીધું? તો હા, આ તો વસ્તી મેરુભાઈ મને ઓછી કહેતી નથી, નકર હું માતા કેવી છું તો મારે કહેવાની જરૂર નથી ભાઈ.
બાય. નથી. હા શું બા. નથી. હા શું બા.
ચાલા અડધી રાતના મળવા હોય માતા છું. ત્યાં પટેલ કોમ થઈ જાય. આ વેણ આલ્યું, આ ધણી લઈને આવ્યો છે, પરમોણ ના રાખું મારું નામ માતા.
હા શું
શું કીધું ભાઈ? અને આ પડાવવા જાય હું માતા જાય. શું કીધું?
Bye bye.
અને તમારું મન ગમતું હગું કરી આલ્યું, આવું મારો માતાનો પ્રભુ બોલે સાહેબ. લાયક વધાવો આઠ બની.